નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરમાં વિક્રમ ઠાકોરે મોજ કરાવી. વડનગર ખાતે નવરાત્રિ નિમિત્તે કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર તેમજ જિલ્લા વહીવટી તંત્ર મહેસાણાના સંયુક્ત ઉપક્રમે વડનગરનો વારસો પર્યટન પર્વનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિક્રમ ઠાકોરે આવેલ સૌ કોઈને ગરબાની મોજ કરાવી હતી. આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં વડનગર તેમજ આજુબાજુના ગામના લોકો ઉપસ્થિત રહી ગરબાની મોજ માણી હતી. વિક્રમ ઠાકોરે પણ પોતાના અંદાજમાં વાંસળી વગાડીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ કાર્યક્રમમાં સાંસદ સભ્ય શ્રી હરિભાઈ પટેલ, ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, મહેશભાઈ પટેલ, કમલભાઈ પટેલ, લાલાજી ઠાકોર, અમરસિંહ ઠાકોર, જિલ્લા પંચાયત સદસ્ય યશવંતસિંહ રાઠોડ, ગિરીશભાઈ પટેલ, જીગર પટેલ, તાલુકા પ્રમુખ ભારતીબેન પટેલ, શહેર પ્રમુખ રાજુભાઈ મોદી, નવલજી ઠાકોર સહિત યુવા મોરચાની ટીમના સભ્યો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ પીઆઈ વાણિયા અને તેમની ટીમ દ્વારા ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો. તેમજ ગામના પણ સ્વયંસેવકોએ જસવંતસિંહ ચૌહાણ જોડે ખભેથી ખભો મિલાવી સેવા આપી હતી.
આજે વડાપ્રધાન સાહેબના ગામમાં, વડનગર ગામમાં આજે ચોથું નોરતું એ સુંદર મજા આવી, ગાવાની પણ ખૂબ મજા આવી અને અહીંયા બધા મારા ચાહકો પણ ઘણા બધા છે. દરેક સમાજના બધા અહીંયા આવ્યા અને ખૂબ ગરબા રમ્યા અને ખૂબ મોજ કરી અને અંબાજીના અને દરેક માતાજીના અમે ગુના ગાયા, ખૂબ મજા આવી.